મિત્રો, તમારી માટે સાવ વ્યાજબી ભાવમાં સારી વેગેનાર કાર આવી ગઈ છે. આ વેગેનાર કાર કંપની કલરમાં જોવા મળશે. સારા ટાયર અને બે ચાવી સાથે આ કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં વેગેનાર કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને કાર મળી શકે. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. તો વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગેનાર કારની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે અને કાર ખૂબ જ ઓછી હાલેલી જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, સારા ટાયર જોવા મળશે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. Lookwise good condition car જોવા મળશે. કાર હાલમાં એક પણ રૂપિયો કારમાં ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ જ પ્રમાણે તમને કારની કન્ડિશન જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, આગળના બે વિન્ડો મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે કોલ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો અને કારની વધુની વિગત માલિકનો કોન્ટેક કરીને મેળવી શકો છો. તો વાત કરીએ આપણે આ વેગેનાર કારની કિંમતની, તો માલિકે કારની કિંમત એક લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નોત. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું એક સત્યાવીસ એકવીસ ચાર અઠ્ઠાવન, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ નેવું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે જે તાલુકો જિલ્લો રાજકોટ, તો ગામ ગોંડલ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સત્તાણું સત્યાવીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.